અબડાસાના યાત્રાધામ એવા મતિયા દેવના વિકાસના કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
સમાજના ગાદીપતિ નારણદેવ લાલણ અને અધપીર વેરસી દાદા લાલણની ઉપસ્થિતિમાં, વિશેષ ઉપસ્થિતિમાં આજરોજ ગુરથર મતિયાદેવ ધામ મધ્યે રૂપિયા 2 કરોડ 88 લાખનું ખાતમુહૂર્ત યોજવામાં આવેલું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે કચ્છ મોરબીના લોકપ્રિય સાંસદ વિનોદભાઈ ચાવડા સાહેબ, માંડવી મુન્દ્રાના ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ દવે, ગાંધીધામના ધારાસભ્ય શ્રીમતી માલતીબેન મહેશ્વરી, અબડાસાના ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા સાહેબ તેમજ અબડાસા તાલુકા પંચાયત તેમજ લખપત તાલુકા પંચાયતના તમામ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને સમાજના તાલુકાના વિવિધ તાલુકાના કચ્છના તાલુકાના સમાજના મહેશ્વરી સમાજના આગેવાનો, પ્રમુખો, યાત્રાધામના પ્રમુખો, તમામ આગેવાનો જોડાયેલા હતા.
આજે મતિયાદેવ શ્રી અખિલ મહેશ્વરી સમાજ મોટા મતિયાદેવ સેવા ટ્રસ્ટ અને સામાજિક ગાંધીધામ, અબડાસા તાલુકો, મુન્દ્રા તાલુકો, માંડવી તાલુકો, નખત્રાણા, ભુજ બધા મળી અને આજે અમારું ભૂમિપૂજન જે સરકાર દ્વારા જે અમને 2 કરોડ ને 88 લાખની જે ગ્રાન્ટ મળી છે એમનું આજે ભૂમિપૂજન હતો. અને ભૂમિપૂજનમાં વિનોદભાઈ ચાવડા, માલતીબેન મહેશ્વરી, પીએમ જાડેજા, અનિરુદ્ધભાઈ દવે તથા ભાજપના પક્ષના તથા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના બધા હોદ્દેદારો જોડાઈ અને આજે ભૂમિપૂજનમાં સાથ સરકાર આપ્યું. અને આ ઐતિહાસિક ઘડી છે જ્યારે એક અનુસૂચિત જાતિ અને મહેશ્વરી સમાજને આટલા રૂપિયા સરકાર આપતું હોય અને એ સરકાર આજે ભૂમિપૂજન કરતો હોય, અમે એના માટે લાખવાર અભિનંદન સરકારને. અને સરકાર હંમેશા અમારા સાથે છે. અને મતિયાદેવ સેવા ટ્રસ્ટમાં જ્યાં પણ જુઓ અહીંયા હરિયાળી હરિયાળી અને જ્યાં જવો અહીંયા વિકાસનું કામ થયું છે, સરકાર સાથે મળીને કામ થયું છે. મેન સ્થળની તો વિકાસની વાત છે, એના સિવાય ધર્મનો પ્રચાર અમારો મતિયાદેવ સેવા ટ્રસ્ટ અને અમારી કમિટી હંમેશા કટિબંધ સનાતન ધર્મ અને ધર્મનો પ્રચાર માટે ગામા ગામ આગલા વર્ષે બારમતી પંથ અને માઘ મહિનામાં 410 ગામડામાં માઘરથ અને ધર્મરથ સાથે જોડાણા હતા. અને બધી જગ્યા જ્યાં મોટા મોટા આપણા સ્થળ નાણ સરોવર, માતાના મઢ, સ્વામિનારાયણ મંદિર અને એ બધાએ અમારું સન્માન અને સાથ સરકાર આપ્યું હતું અને સનાતન ધર્મનો જય જયકાર થાય એ અમારી વિચારધારણા છે.
અબડાસા મધ્યે મોટા મતિયાદેવના ધામની અંદર વિકાસના કામોના
જિલ્લા પંચાયતના સદસ્ય શ્રીમાન પરસોત્તમભાઈ મારવાડા, એમના સન્માન માટે હું વિનંતી કરીશ લક્ષ્મણભાઈ ભરાડિયાને કે તેમનું સન્માન કરે.
આજે ખાતમુહૂર્ત કર્યા છે. 3 કરોડ રૂપિયા મંજૂર થયા છે. ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહજી જાડેજા અને શ્રી માલતીબેન મહેશ્વરી એમના નેતૃત્વમાં એમણે આજે વિકાસના કામનું ખાતમુહૂર્ત કર્યું હતું અને ત્રીજી વખત ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપ્યા પછી આજે અબડાસાના સૌ કાર્યકર્તાઓને મળવાનું થયું અને ત્રીજી વખત દેશના વડાપ્રધાન મોદી આદરણીય શ્રી નરેન્દ્ર મોદી સાહેબ ફરી દેશમાં દેશના વડાપ્રધાન બને.
પરસોત્તમભાઈ મારવાડા, જિલ્લા પંચાયત સદસ્ય, એમના સન્માન માટે હું વિનંતી કરીશ લક્ષ્મણભાઈ ભરાડિયાને. મહાવીરસિંહ જાડેજા, પ્રમુખ શ્રી અબડાસા તાલુકા પંચાયત.
જે કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં અહીં હાજર રહ્યા હતા અને કાર્યકર્તાઓ સાથે પણ વાતચીત કરી હતી. આપના માધ્યમથી હું સૌ લોકોનો ખૂબ હૃદયપૂર્વક ધન્યવાદ કરું છું.
રમીલાબેન ગજરા.
આનંદની લાગણી છે, ગૌરવની લાગણી છે. એક સ્થાન મહેશ્વરી સમાજનું ઈષ્ટદેવનું ગુરથલ મતિયા, અને આ ધામ મધ્યે લાખો લોકોની જ્યારે શ્રદ્ધા હોય ત્યારે આ ધામને પણ વિકાસની દ્રષ્ટિએ વધુને વધુ વેગવંતુ બને એ માટે કચ્છના તમામ ધારાસભ્યો સાથે મળી, સાંસદ શ્રી વિનોદભાઈ સાથે મળી અને ધામને યાત્રાધામમાં લેવા માટેની રજૂઆત કરવામાં આવી હતી. અને મને આનંદ અને ગૌરવ છે કે રાજ્ય સરકારે આ ધામને યાત્રાધામમાં સમાવેશ પણ કર્યો અને 2.88 કરોડની માતબર રકમની સૈદ્ધાંતિક મંજૂરી પણ આપી. એના ભાગરૂપે પહેલા ફેઝમાં 1 કરોડની જોગવાઈ કરવામાં આવી અને એનું આજે અહીં આદરણીય સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડાજી.
આ કચ્છમાં અબડાસામાં જો મુખ્ય આપણે મહેશ્વરી સમાજ કચ્છમાં એમના ઈષ્ટદેવ અને અમારા ગુરુ મતિયાદેવના જે પૂજારીઓ આવવા એ કચ્છના ધણી રાજાશાહીમાં વખતમાં જ્યારે ગાદીમાં બેસે ત્યારે એ એમને તિલક કરે પછી બેસી શકે. તો આ એક જાગૃત જગ્યા અને જાહેર પરચો છે. અને મને છેલ્લા 6 વર્ષ થયા હું ધારાસભ્ય તરીકે ઊભો રહ્યો. અહીંયા અમારા ગામના મહેશ્વરી સમાજના મુરુના એ અમુક જે અહીંયા ખાસ દાદાને માને એ મને તેડી આવ્યા એ કે અહીં દાડે તે પગે લાગવા હાલો અને દાડો બધું સારું કરશે. અને તેથી મને ખૂબ જ દાદા માટે શ્રદ્ધા અને વિશ્વાસ. તે પછી જે આ ટ્રસ્ટના પ્રમુખ અને જે આ મહેશ્વરી સમાજની આખી સમિતિ છે, લક્ષ્મણભાઈ ને એમની આખી ટીમ અને અઉવા એ બધાએ કીધું અને અમારા ધારાસભ્ય માલતીબેન અને રમેશભાઈ, વિનોદભાઈ બધા ભેગા થઈ અને મતિયાદેવ મૂળ એક પરંપરાગત ઐતિહાસિક જગ્યા છે. ઘણી જગ્યા ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી ગુજરાતમાં કેન્દ્ર ફેરફાર કામ કર્યા છે, પણ આ મૂળ જગ્યા છે પરંપરાગત, એનો વિકાસ નહોતો થયો. તો એના જાત્રાધામમાં લેવા માટે આ લાખો માણસો આવે છે, પણ છતાં પણ એ બાકાયત હતું. તો એને જાત્રાધામમાં લેવું, એને ગ્રાન્ટ સારામાં સારી ફાળવી, 2.75 કરોડ ફાળવ્યા છે, 1 કરોડ ઓલરેડી એના આપી દીધા, એનું કામ વહેલી તકે શરૂ થશે. અને આજે એનું ખાતમુહૂર્ત હતું, એનામાં આપણા કચ્છ મોરબીના સંસદ સભ્યશ્રી અને ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના મહામંત્રી વિનોદભાઈ ચાવડા, માંડવીના ધારાસભ્ય અનિરુદ્ધભાઈ, ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન તેમજ સ્થાનિક તાલુકા પંચાયત પ્રમુખ, સમિતિના તમામ બધા હાજર રહી અને આજ ખાતમુહૂર્ત કર્યું છે. અને ભવિષ્યમાં અબડાસામાં જે જગ્યા ધાર્મિક છે વિશેષ સારું કામ થાય એના માટે અમારા પ્રયત્ન છે. અને દાદાને પ્રાર્થના કરીએ કે હજી પણ આ બહુમતીથી અમારી સીટ આવે કચ્છની, જેનાથી જે ખૂટતી કડી કચ્છમાં વિકાસની ખૂટતી કડી છે, નર્મદાના પાણી ખેડૂત માટે આ વિસ્તારમાં વહેલી તકે આવે, જાત્રાધામના કોલેજ પણ અમને મંજૂરી કરી દીધી. હજી પણ આરોગ્ય રીતે જે વસ્તુ ખૂટતી કરી છે એ કરી શકીએ એવી દાદાને પ્રાર્થના કરી અને અવાકને આશીર્વાદ લીધા.